નમસ્કાર શિક્ષક મિત્રો, આ વર્ષે ધોરણ એક બેમાં નૂતન સાહિત્ય આપણને પચીસ કરતાં વધારે સંખ્યામાં રાજ્ય કક્ષા દ્વારા શાળા કક્ષા સુધી આપવામાં આવેલ છે. એ પૈકીનું વિકાસાત્મક ક્ષેત્રના જે પાંચ ચાર્ટ છે એ સાથે નિપુણ ભારતના અધ્યયન નિષ્પત્તિનો ચાર્ટ, એમ કુલ મળીને છ જેટલા ચાર્ટ્સ આપણે જોઈ શકીએ છીએ. એ પૈકીનું જે આ નિપુણ ભારતનો જે ચાર્ટ્સ જોયો એમાં પ્રારંભિક પાંચ વર્ષો જે પૂર્વ પ્રાથમિક એક, પૂર્વ પ્રાથમિક બે તથા બાલવાટિકા તેમજ ધોરણ એક અને ધોરણ બે, આમ કુલ પાંચ વર્ષનું પ્રારંભિક વિકાસાત્મક અધ્યયન પ્રક્રિયા દર્શાવતું વિષય વસ્તુ છે. હવે એ પૈકીના અલગ અલગ અન્ય પાંચ ચાર્ટ્સ એવા જોઈશું કે જે ધોરણ એક અને બેમાં લાગુ પડે છે. પહેલો ચાર્ટ છે શારીરિક વિકાસનો. આ ચાર્ટ્સની અંદર તમે જોઈ શકો છો કે જેમાં અભ્યાસક્રમના ધ્યેયો એકથી ત્રણ દર્શાવવામાં આવ્યા છે. અભ્યાસક્રમનો ધ્યેય એટલે કરિક્યુલમ ગોલ. દરેક ધ્યેયોની નીચે તેની ક્ષમતા બતાવેલી છે, જેમાં એક પોઈન્ટ એકથી શરૂ કરીને ત્રણ પોઈન્ટ ચાર સુધીની કુલ સોળ ક્ષમતા આ પ્રથમ ચાર્ટ્સની અંદર દર્શાવવામાં આવેલી છે. બીજો ચાર્ટ જોઈએ, સામાજિક અને ભાવાત્મક અને નૈતિક વિકાસ. આ ચાર્ટ્સમાં કરિક્યુલમ ગોલ એટલે કે અભ્યાસક્રમના ધ્યેયો ચારથી છ દર્શાવવામાં આવેલ છે. દરેક ધ્યેયોની નીચે તેની ક્ષમતા બતાવેલ છે, જેમાં ચાર પોઈન્ટ એકથી શરૂ કરીને છ પોઈન્ટ એક સુધીની કુલ નવ ક્ષમતાઓ આ ચાર્ટ્સની અંદર દર્શાવેલી છે. ત્રીજો ચાર્ટ જોઈએ, જ્ઞાનાત્મક વિકાસ. આ ચાર્ટ્સની અંદર કરિક્યુલમ ગોલ સાત અને આઠ દર્શાવવામાં આવેલા છે. દરેક ધ્યેયોની નીચે તેની ક્ષમતા બતાવેલ છે, જેમાં સાત પોઈન્ટ એકથી શરૂ કરીને આઠ પોઈન્ટ તેર એટલે કે કુલ સોળ ક્ષમતાઓ આ ત્રીજા નંબરના ચાર્ટ્સની અંદર દર્શાવેલી છે. ચોથો ચાર્ટ ભાષા અને સાક્ષરતા વિકાસ. આ ચાર્ટ્સની અંદર અભ્યાસક્રમના નવથી અગિયાર ધ્યેયો દર્શાવવામાં આવેલા છે. એ દરેક ધ્યેયોની નીચે તેની ક્ષમતા પણ દર્શાવેલી છે, જેમાં નવ પોઈન્ટ એકથી શરૂ કરીને અગિયાર પોઈન્ટ બે સુધી કુલ અઢાર ક્ષમતા દર્શાવેલી છે. ચાર્ટ્સ પાંચની અંદર કલાત્મક અને સાંસ્કૃતિક વિકાસ. આ જે પાંચમા નંબરનો ચાર્ટ છે તેમાં અભ્યાસક્રમનો બારથી તેર નંબરના ધ્યેયો દર્શાવવામાં આવેલા છે, જેની નીચે તેની ક્ષમતા પણ બતાવેલી છે, જેમાં બાર પોઈન્ટ એકથી શરૂ કરીને તેર પોઈન્ટ ચાર સુધીની કુલ મળીને નવ ક્ષમતાઓ દર્શાવેલી છે.
આપણે આજે અધ્યયન નિષ્પતિના પાંચ ચાર્ટ અને નિપુણ ભારતનો મળીને કુલ છ ચાર્ટ જે જોયા એ એનસીએફના આધારે તૈયાર કરેલ એસજીએફ એટલે કે રાજ્ય કક્ષાનું જે અભ્યાસક્રમની જે ફ્રેમ છે એની અંદર અભ્યાસક્રમના ધ્યેયો એકથી તેર નક્કી કરવામાં આવ્યા છે. આ જે અભ્યાસક્રમના ધ્યેયો છે એમાં આઠથી દસ સુધીના જે જ્ઞાનાત્મક વિકાસ અને ભાષા અને સાક્ષરતા વિકાસના જે મુખ્ય ધ્યેયો છે એમાં ધ્યેય આઠને ગણિત સાથે અને ધ્યેય નવ અને દસને Gujarati સાથે જોડેલો છે. આ તમામ ચાર્ટ્સ છે એ શાળાની અંદર દરેક શિક્ષક ભાઈ બહેનો છે એ પોતાની નજર સમક્ષ રાખે એ રીતે ગોઠવણ કરવાની છે. આભાર.